કોરોનાને કારણે છેલ્લા છ મહિનાથી સુરત જિલ્લામાં પંચાયતની સામાન્ય સભા મળી છે, જેમાં ખેડૂતોના હિતને લઈને હંગામો મચાવવામાં આવ્યો હતો. દર્શન નાયક સહિતના સભ્યોએ સામાન્ય સભામાં હોબાળો મચાવ્યો હતો. દર્શન નાયકે ખેડૂતોના મુદ્દે ઉશ્કેરાઈ જઈને માઇક પણ ફેંકી દીધો હતો. ખાસ મળેલી આ સામાન્ય સભામાં અગાઉ શાસકો પર આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. સુરત જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ખેડૂતોને થયેલા નુકસાન અંગે રીસર્વે કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. તે સહિત ખેડૂતોના મુદ્દે હંગામો મચાવવામાં આવ્યો હતો. ખુદ ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને આરોગ્ય કમિટીના ચેરમેન કિશોર માયાવંશીએ કહ્યું કે અધિકારીઓ અમારું માનતા નથી અને બાદમાં એ જ વ્યક્તિના વહીવટ કરીને બદલી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરતા શાસક પક્ષ જ વિપક્ષમાં આવી ગયો હતો. સભામાં જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના કિશોર માયાવંશીએ આક્રોશ ઠાલવતા અધિકારીઓની બદલીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અધિકારીઓ શાસકોને હાલ જાણ કર્યા વગર બદલી કરી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે લાજપોરથી માંગરોળ બદલી પામેલા મહિલા અધિકારી ડોક્ટર શાંતા કુમારીને બે મહિનામાં જ કામરેજ બદલી આપવા માટે રૂપિયા ત્રણ લાખની લેવામાં આવ્યા હોવાનો આરોપ તેને મૂક્યો હતો. ભાજપના જિલ્લા પંચાયત સભ્ય અફઝલ પઠાણે કિશોર માયાવંશીને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. સુરત જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પંચાયતના શાસકોની સામે ભારે આક્ષેપો થવા પામ્યા હતા. સુરત જિલ્લા અનેક વહીવટી, આરોગ્ય, બાંધકામ, રોડ રસ્તા જેવી અનેક બાબતોનો પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. તેથી સામાન્ય સભા સતત ઉગ્ર બની જતી જોવા મળી હતી. એક કરતાં વધુ સભ્યો વચ્ચે ઊભા થઈને પોતાની વાત ઉગ્ર સ્વરૂપે મૂકતા જોવા પણ મળ્યા હતા અને કેટલાક લોકોએ માઇક પણ ફેંક્યા હતા. Azhar Qureshi, G ten News.